હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચા ટમેટાનું શાક, જે કાચા ટમેટાનું શાક ભાખરી, ખીચડી અને રોટલીની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો કાચા ટમેટાનું શાક બનાવવા માટે આપણે ઘરના ગાર્ડનમાંથી કાચા ટમેટાને ઉતારી લઈશું. તો અહીંયા સરસ મજાના દેશી ટમેટા હતા અને મસ્ત કાચા એવા છે. અટાનું શાક બહુ જ સરસ બનશે. કાચા ટમેટાનો સંભારો અને શાક બેવ બહુ જ સરસ બનતું હોય છે. તો સૌથી પહેલાં આપણે ટમેટાને ઉતારી લીધેલા. હવે ટમેટાને સરસ રીતે ધોઈને તેને કટ કરીને રેડી કરી લઈશું. તો મોટી સાઇઝના એવા આપણે 4 ટમેટાને ઉતારી લીધેલા. અહીંયા ટમેટાને ધોઈને સાફ કરીને રેડી કરી લીધેલા. હવે ટમેટાને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈએ. તો જેટલું તમારે શાક બનાવવું હોય એ હિસાબથી તમારે ટમેટા લેવાના. તો ટમેટાને અહીંયા આપણે કટ કરીને રેડી કરી લીધેલા. 4 ટમેટા લીધા હતા, પણ 3 જ ટમેટાને કટ કરેલા, એક આપણે વધારેલું. હવે આ શાકની અંદર નાખવા માટે આપણે લસણની ચટણી ખાંડી લઈશું. તો 8થી 10 લસણની કળી લીધી હતી, તેને ખાંડી લઈશું અને પછી તેમાં લાલ મરચું પાવડર નાખીને તેમની ચટણી બનાવી લઈશું. તો આ શાકની અંદર લસણવાળી ચટણી નાખીને તમે આ કાચા ટમેટાનું શાક બનાવશો ને તો શાકનો ટેસ્ટ પણ સરસ આવશે અને ખાવાની પણ મજા આવશે. તો અહીંયા આપણે લસણની ચટણી ખાંડી લીધેલી. હવે શાક બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં આપણે 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે થોડોક તેમાં મરચાં તળી લઈશું. તો મરચાંને તળી લીધેલા. હવે ગરમ તેલમાં એડ કરી દઈશું થોડીક રાઈ અને જીરું અને થોડીક હિંગ પણ એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર પણ નાખીશું અને આપણે લસણની ચટણી ખાંડી હતી તે આપણે એડ કરી દઈશું. તો જેટલું સ્પાઇસી બનાવવું હોય એ હિસાબથી તમારે ચટણી એડ કરવાની. હવે ફટાફટ આપણે ટમેટા એડ કરી દઈશું, નહીંતર લસણની ચટણી જે નાખી તે બળી જશે. ટમેટા નાખીને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. આ ફક્ત શાક 5 મિનિટમાં બની જશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો ગરમ તેલમાં આપણે મીઠો લીમડો નાખતા ભૂલી ગયેલા, તો હવે આપણે સાઈડ પર મીઠા લીમડાના પાન પણ નાખી દઈશું અને શાકને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે ઉપરથી ગોળના 2 નાના ટુકડા નાખીશું, કેમ કે કાચા ટમેટા થોડાક ખાટા એવા હોય એટલે ગોળ નાખીશું ને તો થોડું ખટમીઠા જેવું શાક બનશે. પણ મીઠું શાક પસંદ ના હોય તો તમારે ગોળને સ્કીપ કરી દેવાનું. હવે ઢાંકણ બંધ કરીને આપણે 3થી 4 મિનિટ સુધી આ શાકને ચડવા દઈશું.
3થી 4 મિનિટ સુધી આપણે આ શાકને ચડવા દીધું હતું. ટમેટા પોણા જેટલા ગળી ગયેલા. તો આવી જ રીતના આપણે 35% જેટલા ટમેટા ગળવા દેવાના. વધારે ગળવા દેશો તો એકદમ ગ્રેવી જેવું શાક થઈ જશે. હવે ઉપરથી લીલા ધાણા અને ધાણા જીરું પાવડર નાખીને શાકને મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. તો એકદમ મસ્ત લસણની ચટણીનો ફ્લેવર પણ સરસ આવે છે અને ગરમ ગરમ બનાવીને આ શાક તમે ખીચડીની સાથે, બાજરાના રોટલાની સાથે જરૂરથી સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. તો અહીંયા આપણે ઘરના ગાર્ડનમાંથી ઓર્ગેનિક કાચા ટમેટાં ઉતારીને તેમનું શાક બનાવ્યું હતું અને રિયલી આ શાક બહુ જ સરસ બન્યું હતું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.